એક વર્ષ પહેલા અમે એક ખેડૂત સાથે ડોક્યુમેન્ટરી કરી હતી. ખેડૂતનું નામ ભરતભાઈ ચૌધરી અને એમની ખેતીની આખી પ્રક્રિયા જોઈ, મગફળીને ઉગતા જોઈ અને તમે નકારી નહીં શકો કે ખેતીમાં બહુ જ બધા ખાતર ને દવા ને બધું વપરાઈ રહ્યું છે, પણ તમે એ ખેડૂત પર પણ દોષારોપણ નહીં કરી શકો કે ખેડૂત આપણને ઝેર ખવડાવી રહ્યો છે, કેમ કે એની પાસે બે રસ્તા છે. કાં તો એ પોતે મરી જાય અને કાં તો પછી તાત્કાલિક કોઈ પરિસ્થિતિમાં એ ટકી ન શકે અને કાં તો એ ધીરે ધીરે જેમ બને એમ પણ એ ખેતીને ટકાવવાનો પ્રયત્ન કરે. ઓર્ગેનિકનો જે રસ્તો છે, પ્રાકૃતિકનો રસ્તો, એના સિવાય આપણી પાસે આગળ જતા છૂટકો જ નથી. આગળ જતા જો ગાય આધારિત ખેતી આપણે નહીં કરી શકીએ તો આપણી પેઢીઓ જ નથી ટકવાની, જેની ચિંતા કરીને આપણે બહુ બધા રૂપિયા બચાવી રહ્યા છીએ. તો એ રસ્તો નથી આપણી પાસે. પણ એ એકમાત્ર રસ્તો કે તાત્કાલિક બધાને બધા પ્રાકૃતિક કરવા માંડે ખેતી, એ પણ શક્ય નથી એટલું. એટલે એના પ્રોઝ એન્ડ કોન્સ બધું જ છે. તમારે બહુ જ બધું ઉત્પાદન જ્યારે કરવાનું, ઉત્પાદન ન ઘટી જાય એ પણ જોવું પડે, શ્રીલંકા જેવી પરિસ્થિતિમાં દેશ ન સપડાઈ જાય એ પણ જોવું પડે ને એટલે જ અમે પ્રયત્ન કરીએ છીએ મોટાભાગે ખેડૂતની બંને સાઈડની સ્ટોરી બતાવવાનો, એવા ખેડૂત અને એમની સમસ્યાઓ કે જે સંઘર્ષ કરી રહ્યા છે, એવા ખેડૂતો કે જે હિંમતથી ઓર્ગેનિક ફાર્મિંગ કરે છે. એટલે અમે હમણાં જ બનાસકાંઠાની ઘણી બધી સ્ટોરીઝ કરી જેમાં ખેડૂત કેવી રીતે એક્ઝોટિકની ખેતી કરે છે, એટલે એ એવી વનસ્પતિઓ, એવી શાકભાજી, એવા ફળ પોતાના ખેતરમાં ઉગાડી રહ્યા છે કે જે આપણે મોટાભાગે ઇમ્પોર્ટ કરવા પડતા હોય છે. આ બધાની વચ્ચે જે ખેડૂત ધાનની ખેતી કરે છે, જે ખેડૂત તેલ માટે મગફળી જેવી પ્રોડક્ટની ખેતી કરે છે, એ લોકોને બહુ વિશેષ ફાયદો થતો નથી. એમની ખેતી છે એ એમને વિશેષ ફાયદો નથી કરાવતી. ખેડૂતને જો કશું નથી મળતું તો પછી ખેતીમાં કરપ્શન કેવી રીતે થાય? ખેડૂતની પ્રોડક્ટમાં કરપ્શન કેવી રીતે થાય? એનો જવાબ એ છે કે પશુપાલક પૈસાવાળો થાય કે ન થાય, ડેરીવાળા પૈસાવાળા થઈ જાય. એનો જવાબ ખેતી માટે પણ એ જ છે. ખેડૂત પૈસાદાર થાય કે ન થાય, કરોડપતિ થાય કે ન થાય, પણ એપીએમસીના સંચાલકો, બાકીની મોટી સંસ્થાઓના અધિકારીઓ, એ લોકો છે એ રૂપિયાવાળા થઈ શકે અને કરોડપતિ શું ખરબોપતિ થવાની સંભાવનાઓ ખેતીમાં છે. ખેતીના નામ પર તમે અનેક ઘણા રૂપિયા કમાઈ શકો છો. ઓર્ગેનિક પ્રોડક્ટ એક એને બનાવીને જે છેલ્લા કસ્ટમર સુધી પહોંચાડતો જે માણસ છે અને એની સપ્લાય ચેન, એ માણસો એ વેચીને કરોડપતિ થઈ શકે, પણ એને પકવીને ખેડૂત શું કામ આગળ ન વધી શકે અથવા આપણી પાસે એની વ્યવસ્થા કેમ નથી, એ પ્રશ્ન છે. અનેક માણસો છે કે ધીરે ધીરે એ પ્રશ્નનો જવાબ આપવાનો એ પ્રયત્ન કરી રહ્યા છે. એ માણસોના પ્રયત્ન, સંઘર્ષ અને એમને મળેલી સફળતાની પણ વાત કરીશું. જૂનાગઢમાં મગફળીમાં ફરી એકવાર એની ખરીદીમાં કૌભાંડના સવાલો થયા. આ સવાલો ખાલી ખેડૂત, ખેતી કે કૌભાંડ પૂરતા સીમિત નથી. આ પ્રશ્નો કરનાર વ્યક્તિ અને એ વ્યક્તિએ ગળામાં એણે ધારણ કરેલો, સ્વીકારેલો કે બાંધેલો ખેસ અથવા પટ્ટો એ પણ છે ચર્ચાનો વિષય.
એ માણાવદરના ધારાસભ્ય છે, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. પહેલી વાર ચૂંટાયા ભાજપમાં નહોતા, ચૂંટણી લડ્યા હતા કોંગ્રેસમાં. લડ્યા હતા કોની સામે? તો કે જવાહરભાઈ ચાવડાની સામે. જવાહરભાઈ ચાવડા કોણ? તો કે એ કેબિનેટ મંત્રી. એ કોણ? તો કે એ પણ પહેલા કોંગ્રેસમાં હતા અને વર્ષોથી કોંગ્રેસમાં હતા, કદ્દાવર નેતા હતા. એ કદ્દાવર નેતાને હરાવવા માટે પ્રયત્નો કોણે કર્યા? તો કે ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક નેતાઓએ ભેગા થઈને જવાહરભાઈને હરાવ્યા. એના પછી શું થયું? તો કે જેમને જીતાડ્યા એ અરવિંદ લાડાણી તો ભાજપમાં આવી ગયા. અરવિંદ લાડાણી પેટા ચૂંટણીમાં ઊભા રહ્યા. પેટા ચૂંટણીમાં એ ગમે તેમ કરીને મથામણથી જીતી ગયા, પણ જીત્યા પછી છેલ્લે નેતા તો કોંગ્રેસના. કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા અને એમાંય નવા નવા ગયેલા ભારતીય જનતા પાર્ટીના નવા નવા નેતા બનેલા મોટા ભાગના નેતાઓ જ્યારે સમસ્યા આવે ને તકલીફ આવે ત્યારે ખોલીને બોલી દે છે. મોઢું ખુલી જ જાય એમનું, એમનું ચૂપ નથી રહેતું મોઢું. મોટા ભાગે આદત નથી ને મોઢું ચૂપ રાખવાની. દરેક નાની વાતમાં નાની વાતને વિવાદ સુધી લઈ જવાની આદતવાળા નેતાઓ ખેડૂતોની મગફળી જેવા પ્રશ્નો આવે તો એ ચૂપ રહેશે એ બહુ સંભવ હોતું પણ નથી. અરવિંદ લાડાણીએ આરોપ લગાવ્યા. હવે એના પર માનહાનિનો દાવો 1 કરોડ રૂપિયાનો કરવાની એ કર્મચારીએ વાત કરી છે, જે કર્મચારીનું નામ લેવામાં આવ્યું. ગુજકો માસોલના એ કર્મચારીનું નામ નરેન્દ્રસિંહ પરમાર છે. દિલીપ સંઘાણીએ આના પર પ્રતિક્રિયા આપી છે, જે ગુજકો માસોલના અધ્યક્ષ છે. ગુજકો માસોલ એવી સંસ્થા છે કે જે ખરીદીનું અને ખેતીને લગતા ઘણા બધા, આખી એક વચ્ચેની એક મધ્યસ્થ સંસ્થા, સહકારી સંસ્થા, જેનું કામ છે ખેતીને લગતા બધી પ્રોડક્ટ્સને લગતા કામ કરવાનું. ગુજકો માસોલ સંસ્થા વતીથી દિલીપ સંઘાણી, એ પણ ભારતીય જનતા પાર્ટીના ખૂબ પીઢ અને દિગ્ગજ નેતા છે. એમણે શું કહ્યું, અરવિંદ લાડાણીને સાંભળીએ અને પછી એમના પર જે દાવો થવા જઈ રહ્યો છે 1 કરોડનો, એના વિશે પણ સાંભળીએ.
અરવિંદભાઈ લાડાણી, માણાવદર ધારાસભ્ય. gujarat સરકાર જ્યારે મગફળીની ખરીદી માટે ઓનલાઈન ચાલુ કરેલ ત્યારે માણાવદર તાલુકામાંથી અંદાજિત 6200થી વધુ ખેડૂતોએ મગફળી માટેની ઓનલાઈન કરેલ. ત્યારબાદ જ્યારે સરકાર દ્વારા જે એજન્સીઓ નીમવામાં આવી ત્યારે શરૂઆતમાં માણાવદર તાલુકામાં બે મંડળીઓને આ ખરીદી માટેની માન્યતા આપેલ. ત્યારબાદ આ ખરીદી બારદાનને કારણે ધીમી ચાલતા અમોએ સરકારશ્રીમાં રજૂઆત કરી અને વધારાની બે મંડળી ચાલુ કરવાની માગણી કરેલ, જે સરકારે મંજૂર રાખી અને માણાવદર તાલુકામાં કુલ 4 સંસ્થાઓ મારફત મગફળીની ખરીદી ચાલુ કરેલ હતી. જ્યારે વધારાની બે મંડળીની મગફળી ખરીદી ચાલુ કરવાની થઈ ત્યારે આ બંને મંડળીઓને 600 આસપાસનું મેપિંગ આપી અને ખરીદી ચાલુ થયેલ. આ બંને પાછળની મંડળીઓ જે હતી 3 નંબર અને 4 નંબર, એની ખરીદીનું જે મેપિંગ પૂર્ણ થતાં ફરીથી માગણી કરતા ક્રમ નંબર 1 વાળી જે સંસ્થા છે, જે માણાવદર બાંટવા તાલુકા ખરીદ વેચાણ સંઘ જે છે, તેમાંથી મેપિંગ કાપી અને 200 203 અને 4ને આપેલ. જે 2 નંબરની મંડળી જે છે, જે સંસ્થા ખરીદ કરે છે, આ ક્યાંક ને ક્યાંક ગુજકો માસોલના ડિરેક્ટરના સગાવાલાની મંડળી હોય. આ ગુજકો માસોલના તમામ ચેનલના અધિકારીઓ જિલ્લાથી માંડી અને અમદાવાદ સુધીના તમામ કિનાખોરી રાખી અને જુનાગઢ જિલ્લાની અંદર ભયંકર ભ્રષ્ટાચાર કરે અને કિનાખોરી. આ ગુજકો માસોલના જે અધિકારીઓ છે એમાં સુથાર સાહેબથી માંડી અને નીચે સુધીના તમામ અહીંયા જેનો ગ્રેડર હોય એ પણ એનું ધાર્યું કરે. ક્યાંક ને ક્યાંક ખૂબ મોટા ભ્રષ્ટાચાર, નબળી માંડવીની ખરીદી માટે પણ પૈસાના વહીવટ કરવાની લાગણી અને માગણી પણ કરે છે. આ ગુજકો માસોલના જે ભાઈ નરેન્દ્રસિંહ પરમાર કરીને જે ત્યાં બેસે છે એ એટલા બધા તોસડાઈ ભરા ફોન કરે, ભાઈ ફોન ઉપાડતા નથી ને વર્તન કરે છે. આવું કહે છે કે ભાઈ રાઘવજીભાઈના પીએસ કે ધારાસભ્ય શું વારંવાર ખોટા ફોન કરે? અમે ગુજકો માસોલ વાળા અમારું ધાર્યું જ કરશું ને કોને મગફળીની ખરીદી આપવી, બારદાન સપ્લાય કરવા એ અમારી રીતે જ કરશું. આ બાબતે આજે હું સરકારને રજૂઆત કરું છું કે ભાઈ આ ગુજકો માસોલ જે ખરીદી કરે છે આના જે અધિકારીઓ છે એની અમે સખતથી પગલાં ભરે અને જુનાગઢ જિલ્લાની ખરીદીમાં ગુજકો માસોલ જે કાંઈ કરતું હોય એની પૂરેપૂરી તપાસ કરે એવી હું માગણી આજ મુખ્યમંત્રી સમક્ષ રજૂ કરું છું.
આજે સવારે આ બાબતે ગુજકો માસોલના અમારા અધિકારી નરેન્દ્રસિંહ પરમારે ફોન કરીને મને જણાવ્યું કે અમારા ઉપર જુનાગઢ જિલ્લામાં મગફળી ખરીદી બાબતે આક્ષેપો કરવામાં આવ્યા છે, સદંતર જૂઠા છે, એટલે મારે મારા નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એટલે કે નરેન્દ્રસિંહ પરમારનો અને બાકીના અધિકારીઓ. તો આવા ખોટા આક્ષેપો કરીને મને વ્યક્તિગત અને ગુજકો માસોલને જે રીતે બદનામ કરવાનો પ્રયાસ થયો છે, તો એની સામે 1 કરોડનો દાવો કરવો છે, તો મને પરવાનગી આપો. કોઈ અધિકારીની વ્યક્તિગત કે ગુજકો માસોલની આબરૂ બદનામ થાય એ રીતે આક્ષેપો થતા હોય ને સત્યતા ન હોય તો એ તપાસવા માટે એમણે કોર્ટ સમક્ષ 1 કરોડનો દાવો કરવાની માગણી કરી અને મેં એની મંજૂરી આપી છે. એટલે હકીકતો જે હશે, હવે જ્યારે અધિકારી આટલા હિંમતપૂર્વક દાવો કરવાની પરવાનગી માગતા હોય તો મને વિશ્વાસ છે કે આજ દિવસ સુધી એક પણ ફરિયાદ, કારણ કે કેન્દ્ર સરકારે 13 લાખ ટન મગફળીની ગુજરાતમાં ખરીદીની છૂટ આપી એ બદલ માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો હું ખેડૂત સમાજ વતીને વ્યક્તિગત સહકારી ક્ષેત્રના માધ્યમથી એનો આભાર માનું છું કે એમણે કીધેલું કે ખેડૂતોને 1.5 ગણી કિંમત ટેકાના ભાવથી ખરીદાય એ રીતે હું નિર્ણય કરીશ અને એવો નિર્ણય કરીને એમણે ગુજરાતના ખેડૂતોના હિતમાં આ નિર્ણય કર્યો. એમાંથી 75% નાફેડને ખરીદી આપી, 25% એનસીસીએફને ખરીદી આપી અને નાફેડની જે ખરીદી હતી એ ગુજકો માસોલને મળી. ગુજકો માસોલને જે 8 લાખ કરોડ જેટલી ખરીદી કરવાની હતી એમાંથી 7 લાખ જેટલી ખરીદી કરી ચૂક્યા છે. ત્યારે અત્યાર સુધીમાં એક પણ ફરિયાદ આ પ્રકારની આવી નથી. જે દિવસે ખરીદી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ અને રવિભાઈ પટેલના નેતૃત્વમાં આ બાબતનો નિર્ણય લેવાનો, ગુજકો માસોલને આ ખરીદી આપવામાં આવે છે, ત્યારે મેં અપીલ કરી હતી મીડિયાના માધ્યમથી, આપ લોકોના માધ્યમથી, ગુજરાતમાં એક પણ સેન્ટર પર કોઈ પણ પ્રકારની ગેરરીતિ હોય તમારી જાણ કરજો. ગમે એટલા મોટા નેતૃત્વની મંડળી સંકળાયેલી છે તો પણ ક્ષણના વિલંબ કર્યા વિના અમે પગલાં ભરીશું. ત્યારે આક્ષેપો માત્ર કેવા પ્રકારના થયા એ હજી મેં પોતા જોયા નથી. નરેન્દ્રસિંહ પરમારે ફોન ઉપર જે મને જણાવ્યું કે અમારા ઉપર આક્ષેપ થયા છે, પરવાનગી આપો, અને જો એમાં ઇન્ટરનલ પણ ઇન્કવાયરી કાંઈ કરવા જેવી છે તો એની પણ અમે ઇન્કવાયરી કરીને જે કોઈ દોષી થશે એની સામે પગલાં લેવામાં આવશે.